છતાં કોઈ ન મળ્યા માછીમાર માછીમારી કરવા ગયેલા અને ગુમ થઈ ગયેલા આજે અગિયાર દિવસ બાદ પણ કોઈ સગડ ન મળતા પરિવારમાં રોકડ અને આક્રમ જોવા મળી રહ્યો છે સમગ્ર ઘટના અંગે પ્રાપ્ત થતી વિગતો અનુસાર ગત તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરીના રોજ રામજીભાઈ લક્ષ્મણભાઈ મેર માછીમારી કરવા ગયા હતા ત્યારબાદ તારીખ બે માર્ચના રોજ વિરાજ રાઠોડ અને શાંતિ મેર આ બે માછીમારો બોટ લઈને પરત ઘોઘા ફરેલા ત્યારે પરિવારજનો દ્વારા રામજીભાઈ મેર અંગે પૂછપરછ કરતા પરત ફરેલા બંને માછીમારો દ્વારા અલગ અલગ જવાબો મળતા સાત બોટો લઈને આસપાસના દરિયાઈ વિસ્તારમાં શોધખોળ હાથ ધરી હતી જયારે યુવાનો દ્વારા વીસ જેટલી બાઇકો લઈને ભાલ પંથકના કિનારાના ગામોમાં તપાસ હાથ ધરી હતી તેમજ મરીન પોલીસ દ્વારા પણ સતત બે દિવસ ડ્રોન કેમેરાની મદદથી કિનારાના વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી તેમ છતાંય ગુમ થયેલ કોઈ પણ સગડ મળી શક્યા નથી ઘરના અને ત્રણ દીકરાના પિતા રામજીભાઈની ની આજ દિન સુધીમાં કોઈ ભાન ન મળતા પરિવારમાં ભારે આક્રંદ અને રોકડ ચાલી રહ્યો છે જ્યારે આડુસ પાડુશમાં પણ કોઈના ગળા નીચે અનનો દાણો પણ ઉતરી શકતો નથી

અહીં ઉલ્લેખનીય છે કે ભાવનગરના દરિયા કિનારાની સુરક્ષા બંધ હાલતમાં આ બોટ રાજ્ય સરકાર પાસેથી મરીન પોલીસ મળી હતી પરંતુ આ બોટ હાલ મેન્ટેનન્સના કારણે બંધ પડી છે જેના કારણે આ બોટ ભાવનગરના દરિયામાં કાર્યરત નથી ખાટલી મોટી ખોટ કે મરીન પોલીસ પાસે પેટ્રોલિંગ માટે બોટ જ નથી તો સવાલ ઉઠે છે કે ભાવનગરના એકસો બાવન કિલોમીટરના દરિયાઈ પટ્ટાની સુરક્ષાનો જ્યારે બોટ બંધ હાલતમાં છે તો સુરક્ષા અને પેટ્રોલિંગ કામગીરી કઈ રીતે થઈ રહી છે દરિયામાં માછીમારી કરતા માછીમારો ના કરે નારાયણ અને કોઈ ગંભીર ઈતા પહોંચી અને સારવાર અર્થે ખસેડવાની નોબત આવી તો શું થાય આવા અનેક સવાલો માછીમારોના મુખ્ય ચર્ચાઈ રહ્યા છે મારું નામ વેગડ દિનેશભાઈ ગુલાબભાઈ વેગડ હું હાલ ગામ સમાજના આગેવાન તરીકે તેમજ માછીમાર કામચલાઉ પ્રમુખ તરીકે બજાવું છું તો એક માહિતી અનુસાર કે એક સ્પીડ બોટ મરીન બોટ બોટ જે કહેવામાં આવે છે સ્પીડ એની બહુ જ હોય છે તો એ જાણવા જોઈએ એવું મળ્યું કે બોટ બંધ છે તો હાલ માછીમારને કોઈ કોઈ હાર્ડઅટ કે કોઈ કારણસર કઈ પર તકલીફ પડી હોય તો અમારે એને કેમાં લેવા જાવો બીજું કે આ દરિયાનો જે વિસ્તાર છે ગુજરાતના દરિયાનો એ બહુ લાંબો વિસ્તાર છે એની અંદર શંકાસ્પદ જો બોટ બતાવ્યું હોય કોઈ શંકાસ્પદ વ્યક્તિ બતાવ્યા હોય તો અમારે અમારી જે બોટ લઈને જવામાં તો એવું છે કે એની સ્પીડ બહુ ઓછી હશે તો આ જે મરીન પોલીસ મરીન બોટ જે સરકારે આપી છે ગુજરાત સરકાર છે એની કરોડોમાં કિંમત થાય છે તો આ બોટ હાલ બંધ હાલતમાં પડી છે એ કયા કારણે બંધ હાલતમાં પડી છે એ કેમ ચાલુ નથી થતી ઈ બોટ જે છે ઈ એમ કહેવામાં આવે કે એનું વેરેન્ટેડ ખર્ચ એનો જે થતો હોય લાખ રૂપિયા બે લાખ રૂપિયા પાંચ લાખ રૂપિયા દસ લાખ રૂપિયા પણ એ બોટ ની કિંમત તો એમ કહેવામાં આવે છે કે કરોડોમાં કિંમત છે તો આ બોટ ને ખરેખર તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરી ને દરિયાની અંદર પેટ્રોલિંગ માટે ચાલુ કરવી જોઈએ હવે આજ ઘણી બધી મિટિંગો પણ અમે કરી છે તો એમ કે કે ભાઈ આ ની અંદર કોઈ શંકાસ્પદ બોટ શંકાસ્પદ માણસ જોવામાં મળે તો તમે અમને ફોન કરજો પણ આવી કોઈ બોટ કે આવું માણસ જો મળે તો આ સ્પીડ બોટ હોય તો એને તાત્કાલિક પકડીએ કે તાત્કાલિક ના જઈએ કે તો હાલ અમારું કહેવાનું છે કે આ સ્પીડ બોટ હવે કારે ચાલુ થશે અમારું એવું કેવું છે ઘોઘા વડા